દુબઈની અંદર નહીં, આખા વર્લ્ડની અંદર અષ્ટપ્રકારી પૂજા પહોંચી ગઈ છે. આ અષ્ટપ્રકારી પૂજાની કોઈ શરૂઆત કરાવનાર હોય તો એ હતા ચંદ્રશેખર મહારાજ. અને એમનું સૌથી મોટું ક્રિએશન, ક્રિએટિવ માઇન્ડ જો હોય તો એમણે જૈન સંઘને આપેલા એક નહીં, કેટલા? બે તપોવન. પિયુષભાઈએ ફોકસ કર્યું. બબ્બે તપોવન દ્વારા એમણે હજારો યુવાનોને સદાચારના માર્ગે વાળી દીધા. જે સમયની અંદર તપોવનનો વિચાર મુકાયો એ સમયમાં કેટલો વિરોધ થયો છે એની તમને ક્યાં ખબર છે? આ વિરોધ અમે જોયા છે. એમણે કેટલી ગાળો ખાધી છે અમે જોયા છે. એમના નામે કેટલી નનામી પત્રિકાઓ નીકળતી હતી અમે વાંચી છે. અને એની વચ્ચે બધાને ઇગ્નોર કરીને પણ એ તપોવન ખોલીને રહ્યા. આજે એક નહીં, બે તપોવન. શરીરમાં તાકાત નથી, બાકી મનમાં અદમ્ય ઉત્સાહ તો એટલો હતો, આ દેશમાં જેટલા રાજ્ય છે ને એટલા તપોવન ખોલી દઉં. કોઈએ કીધું, સાહેબ જામનગર પધારો, અમે તપોવન ખોલાવીએ. કોઈએ કીધું, સાહેબ રાજકોટ પધારો. કોઈએ કીધું પૂના પધારો. પણ પોતે અંતિમ વર્ષોમાં એટલા થાકી ગયા, જેના કારણે પોતે કદાચ તપોવનો ન ખોલી શક્યા. પણ એમની ગેરહાજરીમાં આજે યુવાનોએ ધામે એક નહીં, બે નહીં, ચાર ચાર તપોવન ડે સ્કૂલ ખોલી નાખી છે અને હજારો યુવાનો, હજારો બાળકોને આ સ્કૂલની અંદર આવતા કરી દીધા. ભીવંડી હોય, ભાઈંદર હોય, અમદાવાદ હોય, જામનગર હોય, આ ચાર ડે સ્કૂલ. મને તો એમ કહેવાનું મન થાય, અલ્પેશભાઈ, હવે એવું મત કહો કે પાર્લાવાળા તમારા સંતાનોને તમે તપોવનમાં મોકલો નવસારી કે અમદાવાદ. હું એમ કહું છું, પાર્લામાં એક તપોવન ડે સ્કૂલ કેમ ઊભી ના થાય? બેઠેલી મમ્મીઓને પૂછું છું, તમારો દીકરો કોન્વેન્ટ સ્કૂલ સિવાય કોઈ સ્કૂલમાં જાય છે ખરો? વધુમાં વધુ જે ફી લેતા હોય એ સ્કૂલ તમારા માટે સારી, આવી તમે છાપ ઊભી કરી દીધી છે. શિક્ષણના નામે ભલે મીંડું હોય, અરે માની લો કે શિક્ષણ આપે છે, સંસ્કારના નામે મીંડું હોય, એ સ્કૂલ ચાલી શકે. કારણ કે સ્કૂલની અંદર મારા સાહેબ શું શિક્ષણ છે, શું ફીસ, શું અમને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. એકલા શિક્ષણ, રત્નસુંદર મહારાજ ઘણીવાર કહે છે, શિક્ષણ એ દૂધ છે અને સંસ્કાર એ સાકર છે. દૂધમાં સાકર જો નહીં હોય તો એ દૂધની જો કોઈ કિંમત નથી, એમ જે શિક્ષણમાં સંસ્કાર નહીં હોય એ શિક્ષણની કોઈ કિંમત નથી.
તપોવનમાં ભણીને નીકળેલો છોકરો કોલેજમાં જશે ને અને પછી કદાચ ન્યૂઝીલેન્ડમાં હશે ને, તો એ પૂજા કરતો હશે ને, તમારે આંખ મીચીને કહી દેવાનું, બેટા, તું તપોવનમાં ભણ્યો છે. આ ગુડવિલ. કેમ આપણા પાર્લાના 1000 ઘરમાંથી 500 છોકરા નહીં ભણતા હોય સ્કૂલની અંદર? હું બે ઘર વચ્ચે એક દીકરો કહું છું, બે ઘર વચ્ચે એક દીકરો, તો 500 દીકરા દીકરીઓ આપણા સ્કૂલની અંદર ભણે છે. અમદાવાદમાં એક નવી સ્કૂલ બને છે, ગર્લ્સ સ્કૂલ. 1000 છોકરીઓને તપોવનની ગર્લ્સ સ્કૂલ, અને કલિકુંડના ટ્રસ્ટી છે ભીખાભાઈ દવાવાળા, એમણે ભૂમિદાન કર્યું, I think 35 CR. એક જ વ્યક્તિ આખા ભૂમિદાતા બની ગયા. 1000 છોકરીઓનું ઘડતર બનશે, એમાંથી સુલસા આવશે, એમાંથી મૈના આવશે, એમાંથી સીતા આવશે, એમાંથી દ્રૌપદી આવશે, એમાંથી દમયંતી આવશે. આ કરશું તો જ, નહીં તો તમારી દીકરી કહેશે મારે વિનેશ ફોગાટ બનવું છે, મારે સની લિયોની બનવું છે, મારે દીપિકા પદુકોણ બનવું છે. તમારી દીકરી કોકની સાથે ભાગી જાય એમાં તમને ઇન્ટરેસ્ટ હોય, તમે તમારી સ્કૂલ અને કોલેજમાં મોકલો, મોકલો એનએમમાં, મોકલો મીઠીબાઈમાં, મોકલો ઋતંબરામાં, જેમાં મોકલવા એમાં મોકલો. અને જો તમારી દીકરી સાસરે ગયા પછી કમસે કમ તમારું નામ રોશન કરે એવું જો ઈચ્છતા હો, તમારી દીકરીને તપોવન સિવાય બીજે ક્યાંય ન મોકલાય. તમારા દીકરાઓને તપોવન સિવાય બીજે ક્યાંય ન મોકલાય. તપોવનમાં ઇંગ્લિશ પણ શીખવાડવામાં આવે, ગુજરાતીને એક વખત સાઈડ કરીને પણ ઇંગ્લિશને પ્રધાનતા આપવામાં આવે, પણ એ બધાને સાઈડ કરીને સંસ્કારને પહેલી પ્રધાનતા આપવામાં આવે છે. વર્ષો પહેલા વલ્લભસુરી મહારાજે મહાવીર જૈન વિદ્યાલય ખોલ્યું. આજે પણ ભાવનગર, વડોદરા, વલ્લભ વિદ્યાનગર, અંધેરી, પ્રોપર મુંબઈ અને પૂના, આ દરેક જગ્યાએ મહાવીર વિદ્યાલય ચાલી રહ્યું છે. નો ડાઉટ, જે વિદ્યાલયની પાછળ સંતોનું બેકિંગ નહીં હોય એ વિદ્યાલય બહુ લાંબા સમય સુધી સંસ્કાર નથી આપી શકતું. તપોવનની આ વિશેષતા છે. અહીંયા મહાત્માઓ પણ પોતાના બધા જ કાર્ય બાજુ પર મૂકી અને 4-4 મહિના સુધી ત્યાં રહી અને બાળકોમાં સંસ્કાર આપવાનું કામ કરે છે. હું ફરીથી કહું છું, એક તમારી સ્કૂલ હોય કોન્વેન્ટની, એક તપોવનની સ્કૂલ હોય, બે બાળકને ભેગા કરો, સામ સામે ડિબેટ કરાવો. હું આંખ મીચીને ગેરંટી સાથે કહું, તપોવનનો બાળક તમારા કોન્વેન્ટ સ્કૂલના બાળકને ક્યાંય પછાડીને ફેંકી દેશે.
સંસ્કાર નથી જોઈતા, એકલી સંપત્તિ જ જુએ છે. અને એના જ માટે તમે શિક્ષણની પાછળ પાગલ બન્યા. એક છોકરો તપોવનનો હશે ને એક છોકરો કોન્વેન્ટનો હશે. જૈન અને નોન જૈન બંને માની લો કે એક જ સ્કૂલમાં ભણતા હોય. નોન જૈનનો છોકરાનું જ્યારે ટિફિન ખુલશે ને, અંદરથી નોનવેજ ખુલશે અને જૈનના છોકરાનું ટિફિન ખુલશે, અંદરથી ભક્ષ્ય વસ્તુ બહાર નીકળશે. અને શિક્ષક ત્યાં શું શીખવાડશે ખબર? તમારે એકલાએ નહીં ખાવાનું, શેર કરવાનું. એનો મતલબ શું છે? આ ભેદી ચાલ છે. ચંદ્રશેખર મહારાજ જો આજે હોત તો એક એક કોન્વેન્ટ સ્કૂલની પાછળ પડી ગયા હોત. કતલખાના કરતા પણ અપેક્ષાએ કોન્વેન્ટ વધારે ખતરનાક છે. કતલખાનામાં એક જ વખત જીવ કપાય છે. કોન્વેન્ટની અંદર આપેલા સંસ્કારોના કારણે તમારા દીકરા દીકરીનો પરલોક બગડે છે. એટલું જ નહીં, એ બિચારો અનંતકાળ સુધી આ સંસારમાં ભટકતો થઈ જશે. તમારી ઈચ્છા હોય કે ન હોય, તમારે ચાંદલો નહીં કરી શકાય. કોન્વેન્ટમાં ચાંદલો કરી શકો ખરા? સવારે જે છોકરી પૂજા કરીને બહાર નીકળી હોય, ઘરે જઈને યુનિફોર્મ પહેરશે, એને ચાંદલો ભૂસી નાખવો પડે, કારણ કે એન્ટ્રી નથી. હિજાબ કઢાવે છે, ચાંદલો કઢાવે છે, માથાની અંદર કોઈ વસ્તુ નાખવાની નહીં, માથું ઓઢવાનું નહીં, અને યુનિફોર્મ એટલા ટૂંકા પહેરાવે છે, એટલા ટૂંકા પહેરાવે છે કે જેનાથી અત્યારથી સંસ્કાર પડી જાય કે છોકરી મોટી થયા પછી હાફ પેન્ટ પહેરીને રોડ ઉપર નીકળે એને સંકોચ ન થવો જોઈએ. વર્તમાન કોન્વેન્ટ લખી રાખો, જ્યાં શરમ, જ્યાં સંસ્કાર અને જ્યાં સંકોચ તોડી ફોડીને સાફ કરી નાખવામાં આવે એનું નામ કોન્વેન્ટ. બે શરમ બનાવી દઈશ. આ બધું જ જોયા પછી આ મહાપુરુષને વિચાર આવ્યો હતો કે તપોવન વગર હવે ઉદ્ધાર નથી. એમણે પુસ્તક લખ્યું, તપોવન એ જ તરણોપાય.